અવેરનેસ ડે, આખા વિશ્વમાં આ રીતે અવેરનેસ ડેની ઉજવણી થાય છે. સિકલ સેલ એટલે રક્તકણોના ખામીનો આ બહુ ગંભીર રોગ ગણવામાં આવે છે અને વારસાગત રોગ ગણાય છે. જો આપણે ગુજરાતની વાત કરીએ તો આદિવાસી પટ્ટામાં અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટાઓમાં આ રોગનું પ્રમાણ સૌથી વધારે જોવા મળે છે. આ રોગના ઉપાય શું છે, એને અટકાવવા માટે શું કરવું જોઈએ, એના વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે રાજકોટના જાણીતા પીડિયાટ્રિશિયન ડૉક્ટર નિશાંત ઘરસંડિયા, જે હિમેટો ઓન્કોલોજિસ્ટ પણ છે અને આ રોગ વિશે બહુ ઊંડું જ્ઞાન ધરાવે છે અને ખાસ કરીને આવા દર્દીઓની સારવાર કેમ થાય એના વિશે એમની ઘણી બધી બાબતમાં માહેર છે. ડૉક્ટર નિશાંતભાઈ, આપનું સ્વાગત છે karuna talks.
Thank you sir, તમારો ખૂબ ખૂબ આભાર.
જી. સૌથી પ્રથમ તો એ જણાવો કે આ સિકલ સેલની જે બીમારી છે એ શું છે, કારણ કે સામાન્ય લોકોને આ બીમારીની બહુ ખ્યાલ નથી, એની અવેરનેસ પણ નથી.
યસ, સિકલ સેલ એક લોહીની બીમારી છે. હવે આ બીમારી એવી છે કે જન્મજાત આપને જોવા મળે છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે જ બાળકના શરીરમાં કુદરત છે સિકલ સેલ નામનો રોગ એક આપી દે છે. અને જન્મજાત જે પણ રોગ હોય એમાં બાળકમાં એમને એમ રોગ ન આવે.
જી
જો મધર અને ફાધર, મમ્મી અને પપ્પા બંનેમાં 50-50% હોય તો જ બેઝિકલી બાળકમાં સિકલ સેલ આવવાની શક્યતા વધી જાય છે.
જી જી
સિકલ સેલમાં થાય છે શું કે માનો કે આપણે કોઈ આપણું હિમોગ્લોબિનનું કણ લઈએ કે જેને આપણે લોહીના ટકાનું કણ કહીએ છીએ, એ સિકલ સેલમાં હિમોગ્લોબિનનું મોલિક્યુલ કહીએ, એની થોડી સ્ટ્રક્ચર કહીએ, એ સ્ટ્રક્ચર થોડુંક ફેરફાર થઈ જાય છે. અને ફેરફારને લીધે શું થાય છે કે મોટા ભાગે આપણે નોર્મલ માણસોના જે લોહીના કણો જોઈએ એ કુદરતે એકદમ સરસ રાઉન્ડ એટલે કે સર્કલ ગોળ કલરના બનાવ્યા છે. સિકલ સેલમાં થાય છે શું કે જ્યારે બાળક બીમાર પડે છે, જેમ કે તાવ આવે છે, શરદી ઉધરસ થાય છે, ઝાડા ઉલટી થાય છે, તો એ બોડી ઉપર કોઈ પણ એક પ્રકારનો સ્ટ્રેસ આપે છે. તો જ્યારે પણ બોડીમાં કોઈ પણ પ્રકારનો બાળકને સ્ટ્રેસ આવે છે ને, ત્યારે એ જે ગોળ કણો છે ને અચાનક એની મેળે લાઈક આમ અડધા ચાંદા આકારના કે ત્રાકાકારના થઈ જાય છે. એ જે ત્રાકાકારના થઈ જાય છે ને એ લોહીના રોગને લીધે, એ કણોને લીધે બાળકમાં તકલીફ જોવા મળે છે, જેને આપણે સિકલ સેલ કહીએ છીએ.
જી બરાબર.
હવે જ્યાં તમે વાત કરી કે સિકલ સેલ મોટે ભાગે ટ્રાઇબલ પોપ્યુલેશનમાં જોવા મળે છે. ટ્રાઇબલ પોપ્યુલેશન એટલે આપણે જોઈએ છીએ, જેમ તમે કીધું, અંબાજીથી માંડીને જે આપણા ગોધરા છે, ઉમરવડ છે, અને સૌથી વધારે પોપ્યુલેશન છે ને સિકલ સેલ વાળા રોગનું સેન્ટ્રલ ઇન્ડિયામાં જોવા મળે છે.
જી જી બરાબર.
મેક્સિમમ પોપ્યુલેશન આપણે અત્યારે મધ્યપ્રદેશમાં છે. પછી મધ્યપ્રદેશની આજુબાજુની જે મહારાષ્ટ્રનું બોર્ડર છે, યુપીનું બોર્ડર છે, રાજસ્થાનનું બોર્ડર છે અને આપણી ગુજરાતનું બોર્ડર છે, આ બધા ભાગ એવા છે કે જેને આપણે સિકલ બેલ્ટ તરીકે ઓળખીએ છીએ.
જી જી
સો સિકલ સેલ રોગનું કારણ આ છે.
પણ સાહેબ, આ આદિવાસીઓમાં જ થવાનું કારણ શું? તમે જેમ કહ્યું કે મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રના જે બોર્ડર એરિયા છે ને જે આદિવાસીઓ રહે છે એમાં જ આ રોગ વધારે વધારે જોવા મળે છે, કારણ કે સુરતની હોસ્પિટલોમાં તો રોજના 300-400 કેસ પણ જોવા મળે છે.
બહુ જોવા મળે.
આનું શું કારણ?
Yes. Basically exact reason તો આપણે ઘણું બધું સંશોધન થયું છે એમના ઉપર કે એક્ઝેક્ટ રીઝન આનું શું કામ આપણે જોવા મળી શકે, પણ આપણે કોઈ ઈ કન્ક્લુઝન ઉપર નથી પહોંચ્યા કે આ એક્ઝેક્ટ રીઝન ટ્રાઇબલ પોપ્યુલેશનમાં થવાનું આ છે. પણ એવું માનવામાં આવે છે કે જ્યારે પોપ્યુલેશન માઇગ્રેટ થયું હતું, ઘણા બધા લોકો છે ઇન્ડિયામાં આવીને વૈસા, ઇન્ડિયામાંથી ઘણા લોકો બહાર ગયા, ઘણા આદિવાસી છે, ઘણા સબ સહારન આફ્રિકન કન્ટ્રીમાંથી છે, મેડિટેરેનિયન કન્ટ્રીમાંથી પીપલ આવ્યા, તો એ જે બધું એકી સાથે આ સિકલ સેલ ટ્રેટ લઈને આવ્યા છે ને, પછી એમાંથી બેઝિકલી મેરેજ થયા અને એમાંથી બાળકો થયા, તો એ રીતે ધીરે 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 આવી રીતના આપણું સિકલનું હવે એવું નથી જોવા મળતું કે ભાઈ સિકલ બેલ્ટ છે તો ત્યાંથી જ સિકલના પેશન્ટ આવે, હવે એવું નથી જોવા મળતું.
જી,
હવે ઘણી બધી ફ્લુએન્ટ કાસ્ટ પણ એવી છે, પટેલમાં પણ સિકલ સેલ જોવા મળે છે હવે તો.
બરાબર, ઓકે,
યસ, હવે તો હું કચ્છમાં ઘણી બધી વાર વિઝિટમાં જાઉં છું, ત્યાં પણ મને ઘણા બધા સિકલ સેલ જોવા મળે છે. વેરાવળ ચાઇલ્ડ છે, જ્યાં પણ ઘણા બધા સિકલના જોવા મળે છે. પોરબંદર છે, ત્યાં પણ તમને ઘણા બધા સિકલ સેલના ચાઇલ્ડ જોવા મળે છે કે જેને ટ્રાઇબલ પોપ્યુલેશન સાથે કંઈ લેવા દેવા નથી. સો હવે ધીરે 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 એ ડિઝીઝ પણ માઇગ્રેટ થાય છે અને જો આપણે સિકલ સેલ માઇનરને નહીં પકડી શકીએ ને તો આપણે સિકલ સેલ મેજરને નહીં પકડી શકીએ.
બરાબર બરાબર. જી, પણ એમાં આ રોગ જ્યારે થાય છે, લાગુ પડે જન્મથી જ, તમે કહ્યું કે બાળકને મા તરફથી કે બાપ તરફથી મળી શકે છે, તો શું એના લક્ષણો હોય છે?
હા, બરાબર છે.
એ કઈ રીતે તમને ખ્યાલ આવે છે કે આને સિકલ સેલની સમસ્યા છે?
હવે જો સપોઝ મધર અને ફાધર બંનેને સિકલ સેલ માઇનર હોય તો જ બાળકમાં સિકલ સેલ મેજર આવે.
જેમ થેલેસેમિયામાં.
અને જરૂરી, યસ, હા, થેલેસેમિયામાં આવે, પરફેક્ટ પરફેક્ટ પરફેક્ટ. પણ જરૂરી નથી કે બધા બાળકો સિકલ સેલ સાથે આવે. દરેક પ્રેગ્નન્સીમાં 25% એવા ચાન્સ રહે છે કે બાળક સિકલ સેલ મેજર સાથે આવે. 75% ચાન્સ એવા છે કે બાળકમાં સિકલ સેલ ન આવે. પણ એ આપણે કોઈ પણ ટેસ્ટ ઉપરથી પ્રેડિક્ટ નથી કરી શકતા. જો બંને પેરેન્ટ્સને સિકલ સેલ છે એવું ખબર છે તો પ્રેગ્નન્સીના 3 મહિના પછી તમારે સિકલ સેલ બાળકનો ટેસ્ટ કરી લેવો જોઈએ.
જી,
ગર્ભનો તમે ટેસ્ટ કરી શકો. જો ગર્ભના તમને સિકલ સેલ આવે છે તો પછી તમે ડિસિઝન લઈ શકો કે આ બાળકને આપણે કેવી રીતના આગળ વધારવું.
બરાબર
મોટે ભાગે આ ગંભીર બીમારી હોવાથી આપણે સલાહ આપીએ કે સિકલ સેલ ડિઝીઝ વાળું બાળક છે એ બર્થ થતા અટકાવાય, આપણે એને અવોઇડ કરી શકીએ. હવે જો બંને પેરેન્ટ્સ સિકલ સેલ માઇનર છે, ઘણીવાર પછી પણ ખબર પડે, એવું પણ બને કે 5 મહિના પ્રેગ્નન્સીના વહી જાય પછી પણ ખબર પડે, તો પછી આપણે કોઈ ટેસ્ટ નથી કરી શકતા અને બાળકને કાંઈ કરી પણ નથી શકતા. તો એ લોકોને જન્મથી જ, તમે જન્મતા ટાણે જ તમે જીનેટિક ટેસ્ટ કરાવી શકો જોવા માટે કે આ બાળકને સિકલ સેલ છે કે નહીં.
બરાબર.
સપોઝ પેરેન્ટ્સને કંઈ ખબર જ નથી, સિકલ સેલ વિશે કાંઈ છે જ નહીં, તો મોટાભાગના બાળકો એવા છે કે 6 થી 12 મહિનાની ઉંમરમાં આપણી પાસે આવે છે.
હવે સૌથી વધારે લક્ષણ એ લોકોમાં એ જોવા મળે કે બાળકને પેઇન થઈ રાખે, હાથમાં પેઇન થઈ રાખે, ખાસ કરીને હાથના નાના હાડકા છે એમાં પેઇન થઈ રાખે, પગના પંજાના નાના હાડકા છે એમાં પેઇન થાય, એમાં સોજો જાય, સાંધામાં સોજા ચડે છે, સાંધામાં દુખાવો થાય છે. આ દુખાવો છે ને એ એનું સૌથી મોટામાં મોટું લક્ષણ તમે કહી શકો કે જેને આપણે પેઇન ક્રાઇસિસ તરીકે ઓળખીએ. બીજું લક્ષણ એનું કે સિકલ સેલના કણો જ્યારે ત્રાકાકારના થઈ જાય છે, જ્યારે ત્રિકમ આકારના થઈ જાય છે, ત્યારે એ શરીર માટે અગત્યના નથી, એટલે આપણું બોડી છે એ કણોને ભાંગી નાખે છે અને તોડી નાખે છે. જ્યારે એ કણોને તોડી નાખે છે એટલે થોડોક એ લોકોના હિમોગ્લોબિનના ટકા પણ ઓછા જોવા મળે છે, અને જ્યારે હિમોગ્લોબિનના ટકા ઓછા જોવા મળે છે ત્યારે એ લોકોને થોડો કમળો પણ જોવા મળે છે. તો આ પેઇન, લોહીના ટકા ઓછા થવા અને કમળો, આ ત્રણ મેઇન લક્ષણો છે કે જે મોટાભાગના છોકરાઓમાં 6 થી 12 મહિનાની ઉંમરથી શરૂ થઈ જાય છે.
જી, અને લક્ષણો તો તમે કહ્યા, પણ એની સારવાર સૌથી મહત્વનો પાર્ટ છે કે એની સારવાર કઈ રીતે થવી જોઈએ. સામાન્ય રીતે ફોલિક એસિડની ગોળીઓ આપવાની એમાં વાત હોય છે, પણ એક સારવારની તો આપ વાત કરજો, પણ આ રોગ જડમૂળથી જતો નથી એ વાત કેટલી સાચી છે?
આમ આ રોગને જો તમારે બાળકમાંથી જડમૂળમાં નાબૂદ કરવો છે, હું તમને ટ્રીટમેન્ટ પણ આની સાથે સમજાવી દઈશ તો વધારે સારું રહેશે. ખરેખર ટ્રીટમેન્ટમાં આપણે શું કરીએ કે ફોલિક એસિડ તમે કીધું, ફોલિક એસિડ વિટામિન આપણે સપ્લિમેન્ટ કરીએ એ લોકોને, પણ મેઇન મેડિસિન છે કે જે સિકલ સેલમાં અસર કરે છે અને બહુ જ સારી રીતે અસર કરે છે, એને આપણે હાઇડ્રોક્સી યુરિયા નામનું નામ આપીએ છીએ.
જી જી જી
હાઇડ્રોક્સી યુરિયા નામની મેડિસિન 500 મિલીગ્રામની કેપ્સ્યુલમાં આવે છે અને સસ્તામાં સસ્તી મેડિસિન છે, પણ આખા વિશ્વમાં એક જ મેડિસિન એવી છે કે જે સિકલ સેલમાં કામ કરે છે. બરાબર. અને એની સાથે સાથે આપણે અમુક બાળકોને એન્ટીબાયોટિક પ્રોફાઇલેક્સિસ પણ આપવી પડે. એન્ટીબાયોટિક પ્રોફાઇલેક્સિસનો મતલબ એ છે કે સિકલ સેલ બાળકમાં થોડીક ઇમ્યુનિટી કુદરતે જન્મજાત ઓછી કરી હોય છે, એટલે એ લોકોને ઇન્ફેક્શન ન લાગે એના માટે આપણે અમુક એન્ટીબાયોટિક એ લોકોને રેગ્યુલર બેઝિસ ઉપર શરૂ કરીએ. બીજું, રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાને લીધે જે તકલીફ થાય છે ને એના માટે તમે સિકલ સેલના બાળકોમાં અમુક સ્પેસિફિક વેક્સિન પણ આપી શકો. એ વેક્સિન જો અપાઈ જાય છે તો બાળકની ઇન્ફેક્શન થવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ જાય છે. હવે વાત આવે છે કે આ રોગને તમે જડમૂળમાંથી નાબૂદ કરી શકો કે ન કરી શકો, અથવા કરી શકો તો તમારે શું કરવું પડે, બરોબર?
જી જી.
જે આપણે જડમૂળમાંથી નાબૂદ કરવાની વાત કરીએ છીએ કે ભાઈ બાળકને સિકલ સેલ નામનો રોગ એના શરીરમાંથી ટોટલી હટી જવો જોઈએ અને જિંદગીમાં પાછો ન આવે, એને આપણે જડમૂળમાંથી નાબૂદ કરવાની વાત કરીએ, રાઈટ? તો એના માટે એક પ્રોસિજર છે કે જેને આપણે બીએમટી તરીકે ઓળખીએ છીએ, bone marrow transplant. Bone marrow transplant એવી પ્રોસિજર છે કે જેનાથી તમે આ રોગને કમ્પ્લીટલી જડમૂળમાંથી બહાર ફેંકી શકો. પણ સિકલ સેલ વાળા બાળકો એવા છે કે બધા બાળકોને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડતી નથી. જે બાળકો એવા છે કે જેમાં હાઇડ્રોક્સીયુરિયા આપવાથી કંઈ ફાયદો નથી જોવા મળતો, એવા 15થી 20% બાળકો આપને જોવા મળે.
ઓકે,
સપોઝ આપણે 100 બાળકો લઈએ છીએ, તેમાંથી 15થી 20 બાળકો આપને એવા જોવા મળે કે જે લોકો હાઇડ્રોક્સીયુરિયા નામની મેડિસિનથી ફાયદો નથી કરી શકતા, અથવા એ લોકોને વારંવાર રેગ્યુલર બ્લડ ચડાવવાની જરૂર પડે છે, અથવા સિકલ સેલના લીધે કોઈ કોમ્પ્લિકેશન ડેવલપ થાય છે.
બરાબર.
તો આ જ બાળકો એવા છે કે જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશનની જરૂર પડે.
બહુ સરસ, બહુ સરસ વાત. પણ સાહેબ, હવે એક કોઈ જીન થેરાપીની પણ એ બાબતમાં પણ રિસર્ચ થઈ રહ્યું છે, તો એના અંગે કંઈ આપ કહી શકતા હો તો?
સર, જીન થેરાપી છે એ અત્યારે સૌથી પહેલા થેલેસીમિયા રોગમાં આવી હતી, ઘણી સક્સેસ છે અને હજી પણ એનું અમુક કન્ટ્રીઓમાં એ હજી પણ પ્રાયોગિક ધોરણ ઉપર છે કે હજી એના માટે સચોટ એમ જીન થેરાપી જ આપણે આપી અને જીન થેરાપીથી જ આવું થઈ શકે એવું હજી આપણે કોઈ પણ રોગમાં જોવા મળેલું નથી.
હાજી, બરાબર.
પણ હા, જીન થેરાપી છે ખરા. જીન થેરાપી સૌથી સારામાં સારી વસ્તુ એટલા માટે છે કે જો તમે બીએમટી માટે જાઓ છો, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ માટે જાઓ છો, તો તમારે કોઈ ડોનર ઉપર ડિપેન્ડન્ટ રહેવું પડે કે ડોનરમાંથી સ્ટેમ સેલ્સ લઈને આપણા બોડીમાં, એટલે બાળકના બોડીમાં સ્ટેમ સેલ્સ નાખવા પડે.
હા,
પણ જીન થેરાપી એક એટલી સરસ પ્રોસિજર છે કે તમે તમારું લોહી છે એ અમુક લોહીના કણો તમે બારે રાખો અને એમાંથી જે જીન ડિફેક્ટિવ છે કે જે આપને સિકલ સેલ આપે છે એ જીનને તમે કાપી નાખો અને એકદમ સ્વસ્થ થયેલું જીન છે એને તમે બાળકના શરીરમાં પાછું આપી શકો. એટલે આપણે કોઈ ડોનર ઉપર ડિપેન્ડન્ટ રહેવાની જરૂર નથી પડતી, એના ઉપર આધાર રાખવાની જરૂર નથી પડતી.
બરાબર.
એ રીતે જીન થેરાપી બહુ જ સારી છે. ટૂંક ભવિષ્યમાં પણ સિકલ સેલ ડિઝીઝ માટે અને એ પણ ઇન્ડિયામાં અવેલેબલ થશે, પણ એને થોડોક આપણે સમય આપવો પડશે.
જી જી. પણ તો પછી મહત્વનો સવાલ એ આવે છે કે આ રોગને અટકાવવો કેમ, એની માટે શું ઉપાય કરવો જોઈએ? જેમ આપણે થેલેસેમિયામાં છોકરો ને છોકરી લગ્ન કરે એ પહેલા એમ કે ભાઈ એનો ટેસ્ટ થવો જોઈએ. આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તો થેલેસેમિયા ટેસ્ટ ફરજિયાત પણ કરેલો અને એના કારણે આવા લગ્નો તમે અટકાવી શકો, જેથી તમારું બાળક છે એ થેલેસેમિયા મેજર ન થાય.
થાય છે. યસ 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 સર,
તો આમાં શું કરી શકે?
બિલકુલ સર. તો બિલકુલ, જે આપણે થેલેસીમિયા માટે સ્ક્રીનિંગ ટેસ્ટ કરીએ છીએ ને સર, જેને આપણે એચબી ઇલેક્ટ્રોફોરેસિસનો ટેસ્ટ કહેવાય, સેમ ટેસ્ટ તમે આમાં કરી શકો.
જી,
એટલે જે બધા યુનિવર્સિટીમાં હવે તો એડમિશન પહેલા પણ આ રિપોર્ટ માગે છે કે તમારો રિપોર્ટ તમે એડમિશન પહેલાનો લાવો, તેમાં સિકલ સેલ પણ તમને ખબર પડી જાય અને થેલેસીમિયા પણ તમને ખબર પડી જાય.
બરાબર. ઓકે,
એટલે આ એમ જોઈએ ને કે કુદરત આપને પહેલો મોકો આપે છે કે તમે થોડાક સજાગ રહી જાઓ.
હાજી,
પછી બીજો મોકો કુદરત ત્યારે આપે છે કે જ્યારે તમે સગાઈ નક્કી કરો છો ત્યારે.
બરાબર.
એટલે સગાઈ કે લગ્ન તમે કરો છો ત્યારે. અને ત્રીજો મોકો કુદરત ત્યારે આપે છે કે જ્યારે લેડી છે એ પ્રેગ્નન્ટ થાય છે ત્યારે, જ્યારે સગર્ભ અવસ્થામાં આવે છે ત્યારે.
જી જી
કે આ ત્રણ મોકા આપે છે કે ત્રણ મોકામાંથી આપણે એક મોકામાં જો આપણે ખબર પડી જાય છે કે આ સિકલ સેલ માઇનર છે મધર અથવા પેરેન્ટ્સમાંથી કોઈ પણ, તો તમે બીજા પેરેન્ટ્સનું સેમ ટેસ્ટ કરાવી શકો અને જો એમાં પણ સિકલ સેલ આવે અથવા થેલેસીમિયા આવે તો તમને ખ્યાલ પડે છે કે આ ચાઇલ્ડમાં પણ આપણે ટેસ્ટ કરાવવો જોઈએ. આ બધા રોગો એવા છે કે જેમ કે થેલેસીમિયા છે, સિકલ સેલ એનિમિયા છે, આ બધા રોગો એવા છે કે જેના ઉપર આપણે કામ કરીએ ને તો 100% તમે અટકાવી શકો.
બરાબર બરાબર, બહુ સાચું.
દુનિયામાં એક જ રોગ એવો છે સાહેબ કે જે તમે 100% અટકાવી શકો, એમાંનો એક ટેસ્ટ આ છે.
ક્યાં વાત, બહુ સરસ. પણ આપણે અંત તરફ જઈએ પહેલા, સિકલ સેલ જેને એનિમિયાનો રોગ લાગુ પડે છે એની જિંદગીમાં, સામાન્ય જીવનમાં મુશ્કેલીઓ આવે છે કે બહુ સરળતાથી જીવન વિતાવી શકે છે?
સર, સપોઝ આપણે 10 બાળકો લઈએ કે જેને આપણે thalassemia major, sorry, sickle cell anaemia આપણે ડાયગ્નોઝ કરીએ છીએ, તો એમાંથી 7 થી 8 બાળકો એવા છે કે જે હાઇડ્રોક્સીયુરિયા નામની મેડિસિન ઉપરથી બહુ સારું કરે છે.
જી જી બરાબર.
બહુ સારું કરે છે એનો મતલબ એમ છે કે એ લોકોને કોમ્પ્લિકેશન્સ આવતા નથી, એ લોકોને બ્લડ ચડાવવાની જરૂર પડતી નથી અને એ લોકોનો ગ્રોથ પણ બહુ સરસ રહે છે.
વાહ.
યુઝ્યુઅલી સિકલ સેલ એનિમિયા વાળા બાળકોને ગ્રોથમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી. જો હાઇડ્રોક્સીયુરિયાનો રિસ્પોન્સ આવી જાય, પેરેન્ટ્સ છે અથવા બાળક છે એ સરસ રીતે હાઇડ્રોક્સીયુરિયા લેતા રહીએ તો એની ક્વોલિટી ઓફ લાઈફ બહુ જ સારી રહે છે, બહુ જ સારી રહે છે. અને જો કદાચ સિકલ સેલ એનિમિયાને લીધે કોઈ કોમ્પ્લિકેશન આવે છે તો આપણે એ લોકોને બીએમટી માટેનો ઓપ્શન જરૂર આપવો.
જી જી પણ આજે બીએમટી અને જીન થેરાપી તમે કહ્યું એ બહુ કોસ્ટલી ટ્રીટમેન્ટ છે કે પછી સામાન્ય માણસને પોસાય એવી ટ્રીટમેન્ટ
સર, જીન થેરાપી તો આપણી પાસે છે જ નહીં સર, અને જીન થેરાપી એનો તો કરોડોનો ખર્ચો છે સાહેબ, એટલે એ આપણે અત્યારે ન કરી શકીએ.
છે?
એ આપણે એની એ આપણે મતલબ આપણા ઇન્ડિયામાં આ રીતે આપણે જીન થેરાપી માટે અત્યારે આગળ ન જઈ શકીએ.
જી જી
It's very costly sir, very very costly.
Okay.
BMT માટે આપણે આગળ જઈ શકીએ, યસ. અને બીએમટી માટે છે ને સર, ખર્ચો એ રીતે ડિપેન્ડન્ટ થાય કે આપણે ડોનર ક્યાંથી લઈએ છીએ. That is most important thing કે ડોનર ક્યાં છે.
હા,
જો સગા ભાઈ બહેનમાંથી જ કોઈ ડોનર મળી જાય છે ને તો સરકાર પણ આપને હેલ્પ કરે છે, એનજીઓસ પણ આપને હેલ્પ કરે છે.
બરાબર. જી,
આ હેલ્પ એટલી બધી સરકાર અને એનજીઓસ આપણે કરે છે ને કે જો ભાઈ બહેનમાંથી કદાચ આપને ડોનર સેલ સારા મળી જાય ને તો ઓલમોસ્ટ એ બાળકનું ટ્રાન્સપ્લાન્ટ તમે એફઓસી ફ્રી ઓફ કોસ્ટ કરાવી શકો.
ઓકે. ક્યાં બાત, વાહ, બહુ સરસ.
યસ સર. અને સપોઝ જો કદાચ એના ભાઈ કે બેનમાંથી આપને ડોનર સેલ નથી મળતા અને આપણે સપોઝ બારે અમુક રજિસ્ટ્રી હોય છે કે જેમાં સ્ટેમ સેલ્સ તમે ત્યાંથી લઈ શકો, જો એમાંથી આપણે લઈ શકાય અથવા પેરેન્ટ્સમાંથી આપણે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું આવે તો એમના ઉપર આપણે એમના સેલ્સ ઉપર આપણે અમુક પ્રોસિજર્સ કરવી પડે છે ને તે પ્રોસિજર થોડીક અઘરી છે.
જી
અઘરી એટલા માટે કારણ કે it takes a cost. એના માટે અમુક સેલ્સ આપણે કાઢવા માટે અમુક કોસ્ટનો ખર્ચો કરવો પડે.
ઓકે.
એનો કોસ્ટનો ખર્ચો અરાઉન્ડ 8-10 લાખ આસપાસ, સોરી, 8-10 લાખ આસપાસનો હોય છે. પણ ઓન એન એવરેજ તમે જુઓ, જો પેરેન્ટ્સ થોડુંક મહેનત કરે ને ડોનેશન માટે, તો અમે એ પણ જોયું છે કે 25થી 30 લાખના ખર્ચાવાળી જે ટ્રીટમેન્ટ છે, જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કહીએ છીએ, એ પણ ઘણા બાળકો એવા છે કે જે બધું ડોનેશન ભેગું કરીને ફ્રી ઓફ કોસ્ટ કરાવી શકે છે.
વાહ,
ડોનેશન પણ ઘણું મળે છે, ડોનર આપવા માટે પણ બેઠા છે. જસ્ટ એ લોકોને ખાલી યુટિલાઇઝ કરવાનો આપણે મોકો મળવો જોઈએ. તો ઘણા બધા છોકરાઓના સારામાં સારા ટ્રાન્સપ્લાન્ટ તમે સિકલ સેલમાં પણ કરાવી શકો છો.
બહુ સરસ. પણ બોન મેરોનું કેટલી સફળતાનો રેશિયો કેટલો હોય?
સફળતા બહુ સારી છે સર. જેટલી નાની એજમાં તમે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવો, માનો કે મેક્સિમમ એજ હું તમને કહું ઓન એન એવરેજ, તો જો 15થી 17 વર્ષ સુધીમાં જો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય કે જેને જરૂર છે, તો એનો ટ્રાન્સપ્લાન્ટનો સક્સેસ રેટ સાહેબ approaching to 85 to 90%. એટલે 100માંથી તમે 85થી 90 બાળકો છે કે જેને ક્યોર કરી શકો છો.
ઓહ,
કદાચ 10થી 15 બાળકો 100માંથી એવા રહે કે પ્રોસિજરના લીધે અથવા પ્રોસિજરમાં વપરાતી દવાઓને લીધે કોઈક આડઅસર બાળકને આવી શકે અને આપણે ધાર્યું પરિણામ ન મળી શકે. બાકી 85થી 90 ટકાને તમે EMT થી ક્યોર કરી શકો છો સર.
વાહ, બહુ સરસ સાહેબ, તમે બહુ સરળતાથી સિકલ સેલ એનિમિયાની બીમારી જે છે એની વાત કરી અને આ મને લાગે છે આપના કહેવા મુજબ આ વિશે અવેરનેસ બહુ જરૂરી છે, જાગૃતિ બહુ જરૂરી છે. ખાલી આદિવાસી સમાજમાં જ નહીં પણ બાકીના સમાજમાં પણ આ બીમારી હવે જોવા મળી રહી છે, ત્યારે અવેરનેસ બહુ જરૂરી છે.
યસ,
આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આજે અપીલ કરી કે આ બાબતે અવેરનેસ લોકોમાં આવવી જોઈએ. જો તમે પતિ પત્ની બંનેમાં જો આ સમસ્યા હોય તો બાળક મેજર આવી શકે છે, એટલે આવા લગ્નો ટાળીએ તો પણ ઘણો બધો ફાયદો થઈ શકે.
જી,
એટલે સિકલ સેલ માટેની જાગૃતિ એ જ સૌથી મોટી દવા છે શરૂઆત માટે, એ બહુ મહત્વની બાબત છે. આપે બહુ સરસ માહિતી આપીને દર્શકોને આ બાબતે જાગૃતિ આવે એવું આપણે ઈચ્છીએ. તમે અમારી સાથે જોડાયા ડૉક્ટર સાહેબ, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી ક્યારે આવી કોઈ બાબતે આપની સાથે સંવાદ કરશું. Thank you G.
Thank you so much, thank you so much.